દેશમાં છેલ્લા 11 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ડિજિટલ ક્રાંતિ થઈ છે. આ દાયકો ટેકનોલોજી, કનેક્ટિવિટી અને નવીનતાથી દરેક ભારતીયને સશક્ત બનાવવાનો રહ્યો છે. જોઈએ એક અહેવાલ. છેલ્લા 11 વર્ષોમાં ભારતે ડિજિટલ જગતમાં એક અદ્ભુત ક્રાંતિનો અનુભવ કર્યો છે, જે ટેકનોલોજીને સશક્તિકરણના સાધન તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણ પર આધારિત છે. ડિજિટલ ઇન્ડિયા કાર્યક્રમે નવીનતાની શક્તિને દરેક ઘરના દરવાજે પહોંચાડી છે, તેમજ અંતરો ઘટાડ્યા છે અને નવી સંભાવનાઓના દરવાજા ખોલ્યા છે. આજે ભારત ઇન્ટરનેટ વપરાશકર્તાઓ 25 કરોડથી વધીને 97 કરોડ થયા છે. બ્રોડબેન્ડ કનેક્શન 6.1 કરોડથી વધીને 94 કરોડ થયા છે અને કોમન સર્વિસ સેન્ટર્સ 84,000થી વધીને 5,97,000થી વધુ થઈ ગયા છે. આ બધું જ ડિજિટલ પ્રવેશ દ્વારા નાગરિક સેવાઓમાં ક્રાંતિકારી પરિવર્તન લાવતું સાબિત થયું છે. આ ઉપરાંત 51.6 કરોડ ડિજીલોકર વપરાશકર્તાઓ, 1.5 લાખથી વધુ સ્ટાર્ટઅપ્સ, 100થી વધુ યુનિકોર્ન્સ અને વૈશ્વિક રિયલ ટાઈમ ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં 49% ભાગીદારી વધી છે, જેના થકી ભારત હવે નવા માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. આ યાત્રા ફક્ત કનેક્ટિવિટી વિશે નથી. આ યાત્રા એવા ભવિષ્યની રચના વિશે છે, જ્યાં દરેક ભારતીય વિકસિત ભારતના નિર્માણમાં સર્જક, નવીનકર્તા અને યોગદાનકર્તા બની શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે ટેકનોલોજીની શક્તિનો ઉપયોગ કરવાથી લોકોને અસંખ્ય ફાયદા થયા છે, જેમાં સેવા વિતરણ અને પારદર્શિતામાં ઘણો વધારો થયો છે. વધુમાં, ટેકનોલોજી ગરીબમાં ગરીબ વ્યક્તિના જીવનને સશક્ત બનાવવાનું એક માધ્યમ બની ગયું છે. ચાલો, #11YearsOfDigitalIndiaની ઉજવણી કરીએ અને દર્શાવીએ કે ટેકનોલોજી કેવી રીતે નવા ભારતના ઉદયને શક્તિ આપી રહી છે.